સુરેન્દ્રનગરના સરા-ધ્રાંગધ્રા રોડ પર ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં એક શિફ્ટ કાર પલટી ખાઈ જતા બે મહિલા અને એક પુરુષ સહિત ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા છે, જ્યારે બે વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી છે. ત્રણેય મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. આ તમામ મૃતકો મૂળી તાલુકાના દાધોડિયા ગામના રહેવાસી હતા, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ માટે ખસેડાયા છે.
અમારા ભાઈની વહુએ દવા પીધી હતી, તે અમે દવાખાને લઈને આવતા હતા. શીપ ગાડી હતી અને ત્યાં ચિત્રોડીની નદી પાસે ડ્રાઈવરજન કાઢ્યું છે, પણ આમાં બોડિયા બોડિયા કંઈ મારેલું નથી, એટલે સીધી ગાડી શીપ ગાડી ખાડામાં ખાબકી અને ત્રણ જણાના ઘટના સ્થળે મૃત્યુ થઈ ગયા છે અને બે જણા ઈજાગ્રસ્ત છે.
આ બનાવ રાતે અનુમાન સાડા બાર વાગે બન્યો હતો. પછી ગાડીમાં ત્રણ લેડીઝ, એક જેન્ટ્સ, અહીંયા જ મૃત્યુ થઈ ગયું હતું. ગાડીમાં પાંચ જણા હતા. ગાડી સીધી જ વહી જાય અંદર, ખાડો હતો, આમ પુલિયું બનતું હતું ને એવો ડ્રાઈવર પાદરો ખાડામાં જ વહી ગયો.
પુલિયો બનાવે.